તો જય માતાજી મિત્રો, આજે આપણે એક ફરીથી recipe video લઈને આવી ગયા છીએ. આપણે બધાએ પાલક પકોડા તો ગાધા છે, આજે આપણે પ્યાજ પકોડા બનાવવાના છે કે સૂકી ડુંગળીના પ્યાજ પકોડા, એની અંદર લીલા મરચાં સાથે બહુ સરસ મજાના કુરકુરિયા જેવા પ્યાજ પકોડા બનાવીશું આજે. તો તમે વિડીયો સાથે જોડાયેલા રહો અને વિડીયો આગળ જોતા રહો અને નવા હો તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. તો આપણે આ ત્રણ ડુંગળી લઈ લીધી છે, ત્રણ પ્યાજ લઈ લીધી છે. આપણે ત્રણ પ્યાજની બનાવવાની છે, એક ડેમો વિડીયો બનાવવાનો છે. એની અંદર હવે આવશે લીલા મરચાં અને પછી એડ કરી અને આની અંદર પાણી વિધાઉટ વોટર, પાણી વગર બનાવવાનું છે. આની અંદર પાણી નહીં આવે, ડુંગળીનું જે પાણી હશે એ જ પાણીથી બનશે અને એવી રીતના ચણાના લોટ એટલે બેસનની અંદર બનાવવાનું છે વિધાઉટ વોટર. તો આપણે ડુંગળીને ઊભી સમારવાનું ચાલુ કરી દીધું છે. આવી રીતના એકદમ ઊભી જ કાપવાની, એટલે મસ્ત આમ એકદમ રે. અમુક નાના કટકા થાય છે, ડબલ કટકા કરવાના. એકના આવી રીતના છે, આનાથી વચ્ચેથી કટિંગ કરી નાખો, ડબલ કટકા થાય, પણ આપણે ઊભી ચીરી કરી અને આ ટાઈપની બનાવી દેવાની છે આ ત્રણ ડુંગળીને. તો આપણે ડુંગળી કાપી નાખી દે એકદમ આ ટાઈપની. હવે આને ધોવાની છે, પાણીથી વોશ કરી દઈશું એટલે એકદમ મિક્સ પેલી આખી છૂટી છૂટી થઈ જશે. પછી અંદર ચણાનો લોટ એડ કરીશું. હવે આપણે અંદર મરચું એડ કરવાનું છે, લીલું તે મરચુંને એડ કરી દઈએ ઝીણું ઝીણું એકદમ કાપીને, એટલે શું સ્વાદમાં સારું રહે. અને મરચાં તમારે સ્વાદ પ્રમાણે જ નાખવા, જો તીખું પસંદ હોય તો તીખું નાખવું, પણ આ મરચાં મોટા મરચાં લાવ્યા અમે એટલે આ તીખા ઓછા હોય છે. પછી અંદર કોથમીર એડ કરવાની છે અને અંદર ચણાનો લોટ નાખી અને મિક્સ કરવાનું છે. તો આ કાપેલા ડુંગળી મરચાંની અંદર આપણે પાણી લઈ લીધું છે ધોવા માટે. પાણીમાંથી પલાળીને આપણે લઈ લીધા એક બાજુ, શું અંદર કે મરચાંની અંદર ને ડુંગળીની અંદર થોડી તીખાશ હોય એ ધોવાથી જતી રહે. અને ડુંગળી થોડી ભીની થાય એટલે કે લોટ સારો મસ્ત મિક્સ થાય, કારણ કે આપણે પાણી તો રેડવાનું નથી અંદર. અને જો કદાચ પાણીની જરૂર પડે તો પછીથી રેડવાનું થાય થોડું એ પણ. તો આપણે તળવા માટે કઢાઈની અંદર તેલ લઈ લીધું છે, તેલ ગરમ મૂકી દીધું. હવે આની અંદર આપણે જે છે એ મસાલો નાખવાનો છે. મીઠું આપણે સ્વાદ મુજબ નાખવાનું, પછી લાલ મરચું જે પ્રમાણે આપણે નાખતા હોય, તીખું જોઈતું હોય તો વધારે, ના તીખું જોઈતું હોય તો ઓછું.
તો આ કોથમીર નાખી દીધી અંદર આપણે થોડી, અને હવે બધું એકદમ મિક્સ કરી નાખવાનું. મરચું, મસાલો, પછી લીલી ડુંગળી કાપ, આ મિક્સ કરી નાખ્યું બધું અંદર, કોથમીર અંદર બધું નાખીને કેવું આમ નૂડલ્સ નૂડલ્સ જેવું થઈ ગયું છે, જાણે મંચુરિયન હોય એવું.
વધારે નહીં.
હવે આપણે અંદર બેસન નાખીએ, ચણાનો લોટ. લોટ એકદમ મિક્સ કરી નાખવાનો આવી રીતના, પાણી રેડવાનું નહીં. લોટ એકદમ આપણે પતળો પણ નથી કરવાનો, જાડો પણ નથી રાખવાનો, મીડિયમ કરવાનો છે. અને જો પાણીની જરૂર પડે તો આપણે થોડોક જ પાણીનો છંટકાર કરશું. અને હાલ તો આ કડાઈમાંથી પાણીનો અવાજ આવે છે, કારણ કે ધોઈ મૂકી એટલે. આપણે એક મૂકીને ચેક કરી જોયું કે તેલ આવી ગયું છે કમ્પ્લીટ. તો આપણે આ વધારે મૂકવાનું સ્ટાર્ટ કરી દીધું છે. મસ્ત તળાય છે સરસ મજાના. થોડાક ડાર્ક થાય ને તો વાંધો ના આવે, કારણ કે ડુંગળી છે એટલે થોડું ડાર્ક થશે ને તો જ સ્વાદમાં સારું લાગશે, સ્વાદિષ્ટ લાગશે એટલે. તો આપણો આ પહેલો ગોણ તળાઈ ગયો અને બહુ સરસ મજાના બન્યા છે, જોરદાર, છૂટા છૂટા એકદમ આમ કરકરિયા અને બહુ સરસ મજાના છે. આ ખાવાની બહુ મજા આવી જાય આ ચટણી સાથે અને જોરદાર મજા આવે. કઢીની અંદર પણ નાખીને તમે પાલક પકોડાની પણ જેમ ખાવું હોય તો ખાઈ શકવામાં પણ બહુ સરસ સ્વાદિષ્ટ લાગે છે. આપણે આ લાસ્ટ હતા, તળાઈ ગયા છે, બહુ સરસ મજાના, બહુ મસ્ત બન્યા છે. તમે જોઈ શકો છો, જોરદાર લાગે છે, બહુ સરસ મજાના, સ્વાદમાં બહુ મજેદાર હોય છે. તો બહુ સરસ મજાના આપણા પ્યાજ પકોડા તૈયાર થઈ ગયા છે. સાથે ડુંગળી કાપેલી છે, પછી પકોડા છે અને ભેગી મસ્ત સરસ મજાના લીલા મરચાં આવી ગયા છે તળેલા. તો ચલો હવે જમવા.